ઝઘડીયા જીઆઈડીસીને જોડતો રસ્તો બનાવવાની માંગણી ઉદ્યોગપતિઓ દ્વારા કરવામાં આવી હતી, જેને લઈને સરકારી બાબુઓ તેમને છેતરવા નીકળ્યા હતા અને રસ્તા ઉપર આજે ઠીંગડા મારવાનું શરૂ કરતા રોષે ભરાયેલા ઉદ્યોગપતિઓ દ્વારા રસ્તા ઉપર ઠીંગડા મારવાની કામગીરીને બંધ કરાવીને પોતાનો મિજાજ બતાવ્યો હતો. ઝઘડીયા જીઆઈડીસીને જોડતા માર્ગ ઉપર પડેલા મસમોટા ખાડાઓને લઈને ઉદ્યોગપતિને પડી રહેલી મુશ્કેલીઓને મામલે ઉદ્યોગપતિઓ દ્વારા આ મામલે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ઉદ્યોગપતિઓના કહેવા મુજબ આ ભંગાર અને ખખડધજ રસ્તાના લીધે ટ્રાન્સપોર્ટરો પોતાના વાહનો લઈને માલ લઈને આવતા નથી, જેને લઈને તેની સીધી અસર ઉદ્યોગોના ઉત્પાદન પર પડી રહી છે અને તે અંગેની રજૂઆત જિલ્લા કલેક્ટર સહિત જે તે અધિકારીઓને કરી હતી. ત્યારે હવે આ ઉદ્યોગપતિઓને પણ છેતરવાનું બાકી નથી રાખ્યું. સરકારી અધિકારી કે જેઓ આ રસ્તો બનાવવા માટે જવાબદાર છે તેવા અધિકારીઓએ હવે આ ઝઘડિયાના રસ્તા ઉપર થીંગડા મારવાનું શરૂ કર્યું. એટલે કે ઉદ્યોગપતિની રજૂઆતનો પડઘો તો પડ્યો, પરંતુ જે લોકો આ રસ્તો બનાવી રહ્યા છે તેઓ કોન્ટ્રાક્ટરો દ્વારા ઝઘડિયાના ઉપરોક્ત જીઆઈડીસીને જોડતા રસ્તા ઉપર થીંગડા મારવાનું શરૂ કર્યું, જેને લઈને તેની જાણ ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગપતિને થઈ અને ઉદ્યોગપતિઓને થતા જ તેઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ મામલે જે તે જગ્યા ઉપર રસ્તો બનતો હતો તે જગ્યા ઉપર દોડી આવ્યા અને તેઓ જોયું કે રોડ બનાવવાના બદલે કોન્ટ્રાક્ટરો દ્વારા થીંગડા મારવામાં આવી રહ્યા છે અને થીંગડા મારવાના કારણે આ રસ્તા ઉપર વાહન ચલાવવું પણ મુશ્કેલ છે, જેને લઈને આજે ઉદ્યોગપતિઓ ફરી ભેગા થયા અને તેમણે આ કામગીરી અટકાવી. ત્યારે ઉદ્યોગપતિઓએ આજે ચીમકી ઉચ્ચારી છે કે આ રસ્તો જો સુમેરે નહીં બનાવવામાં આવે તો તેઓ હવે આગામી દિવસોમાં પોતાની રીતથી પગલાં ભરશે. એટલે કે કદાચ આગામી દિવસોમાં સીઆરએસ ફંડ બંધ કરી દે અથવા તો રાજકીય આગેવાનોને અપાતા ચૂંટણી ફંડો બંધ કરી દેશે અને જે તે સરકારી અધિકારીઓના કહેવાથી સંકટ સમયે સાંકળ બનતા આ ઉદ્યોગપતિઓની વાત નહીં માનવામાં આવે તો આગામી દિવસોમાં ઝઘડિયા જીઆઈડીસીના ઉદ્યોગકારો આ રસ્તો નહીં બને તો કદાચ આવા જ કંઈ પગલાં ભરશે તેવું હાલના તબક્કે તેમના મિજાજ પરથી લાગી રહ્યું છે. જો કે આ મામલે ઉદ્યોગપતિ એવા દિલીપભાઈ પટેલે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
ઝઘડિયા એન્ટ્રન્સમાં પેપ્સીના રોડ માટે ઉદ્યોગપતિઓએ જે એક હાકલ કરેલી અને કલેક્ટર ઓફિસમાં અમે જે એક નમ્ર અરજ કરેલી, એના પડઘા રૂપે આજ રોજ અહીંયા પેચવર્ક ચાલુ કરવામાં આવ્યું છે. પણ મારા ખ્યાલથી આ પેચવર્કનો કોઈ મિનિંગ નથી, કારણ કે ડામર વગરના રોડ કેટલા વખત ટકશે અમને ખબર નથી. અને જ્યારે પૂછવામાં આવ્યું તો આ રોડનો કોન્ટ્રાક્ટ કોને મળ્યો છે તેની પાસે કોઈ આન્સર નથી. અને અમને એવું કહેવામાં આવ્યું છે કે આ રોડ મંજૂર થઈ ગયો છે, તો સરકારશ્રીને એટલી જ ભલામણ કે આ બધી લાલી લિપસ્ટિક કર્યા કરતાં જો અમને વ્યવસ્થિત રોડનું કામકાજ, જ્યારે રોડ મંજૂર થઈ જ ગયો છે તો ચોમાસા પહેલાં એ રોડનું કામકાજ ચાલુ થઈ જાય અને આરસીસી રોડ જો બની જાય તો સરકારશ્રીનો ઘણો ઘણો આભાર. કારણ કે અમે લોકો હવે થાકી ગયા છે. આ ત્રીજી કે ચોથી વખત અમે લોકોએ અમારા ધંધા રોજગાર છોડી ને અમે અહીંયા રસ્તો પણ રોકેલો છે અને અહીંયા આગળ અમે લોકોએ મીડિયા જોડે આ બધું બતાવેલું છે અને એમને ફોટા તમે જોશો તો તમને ખબર પડશે, મોટા મોટા મેન્ટલ છે. કદાચ કાલે ઉઠીને કોઈ ખટારો પસાર થાય તો એ મેન્ટલ પણ કદાચ કોઈને વાગે તો સ્કૂટર પર જનારા કોઈ રાહદારીને જાનહાનિ પણ થઈ શકે છે. તો મારી નમ્ર અરજ છે કે અમારી અરજીને ધ્યાન આપીને તમે એક સત્વરે કામ ચાલુ કર્યું છે, સારી વાત છે, પણ આ કામથી અમને સંતોષ નથી. જે અમારો હક છે આરસીસી રોડ બનવા માટેનો જે મંજૂર થઈ ગયો છે, સરકારશ્રીમાં જે પણ એજન્સી આમાં ઇન્વોલ્વ છે, અમારી રિક્વેસ્ટ છે કે એકચ્યુઅલી દરેક એજન્સી આને સત્વરે ઉકેલ લાવે. એક પ્રોસિજર હોય છે, એક પ્રોટોકોલ હોય છે, આઈ નો દેટ, પણ એ પ્રોટોકોલ અને પ્રોસિજરને સત્વરે કમ્પ્લીટ કરે અને આ ચોમાસા પહેલાં જો આ રોડનું કામકાજ થઈ જાય તો અમે સરકારના ઘણા આભારી રહીશું.
હા, દિલીપભાઈ પટેલ બોલું. ઝઘડિયાવાળા રોડ પર આપણે પેપ્સીવાળો જે રોડ આવેલો છે, અત્યારે આ કામ બધું ચાલુ છે, બધું ઠીકરા મારવાનું કામ અત્યારે કરી રહ્યા છે, પણ આ કામથી અમને કોઈ સંતોષ નથી અને અત્યારે બહુ હાલત ખરાબ છે. આ 4થી 5 વર્ષથી આ અમે તકલીફ ભોગવી રહ્યા છીએ. એનો ઉકેલ તમે જલ્દી લાવો એના માટે અમે આ બધું કટ કરી છે. પણ જો તમે આના પર જલ્દી અમને નહીં આનું કરશો તો અમારે પછી અમારી રીતે આ રસ્તાનું શું કરવું એ પછી અમે વિચારશું. એટલે તમે જે કરવું હોય એ અમને જલ્દી જલ્દી આનો ઉકેલ કરી આપજો, કેમ કે અમે બહુ પરેશાન. અત્યારે ટ્રાન્સપોર્ટવાળા કે કોઈ અમારે ત્યાં આવવા તૈયાર નથી, માલ ભરવો હોય કે લાવવો હોય કે કોઈ વસ્તુમાં એ ડબલ પૈસા આપવા છતાં એ લોકો કહે છે અમારે ગાડીની તકલીફ થાય છે, આ છે, એવું છે. અમે કેવી રીતે અમે ધંધો કરીએ એમ. તો તમે જે બને એટલું આ વસ્તુ જલ્દી કરાવજો, નહીં તો પછી આનું અમે કંઈક બીજું રિઝલ્ટ આવે તો પછી.